વધતી જતી ઠંડી વચ્ચે માનવજ્યોત સંસ્થા પહોંચી ગરીબોના ઝૂંપડે. છેલ્લા અઠવાડિયાથી ઠંડીમાં સતત વધારો થયો છે. ઠંડા પવનની શીતલ લહેર વચ્ચે ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા તથા જરૂરતમંદ લોકોને ભુજની માનવજ્યોત સંસ્થાએ ઠંડી સામે રક્ષણ આપવા ગરમ ધાબળા પહોંચતા કર્યા છે. ભુજની ચારે દિશામાં માનવજ્યોત સંસ્થાએ જરૂરતમંદોને ધાબળા અર્પણ કર્યા છે. દાતાશ્રી ચંપાબેન હંસરાજ ડાઘા, મુંબઈ, હસ્તે હીરાલાલભાઈ હંસરાજ ડાઘા, અક્ષર નિવાસી રાધાબાઈ રામજી લાધાણી કેરા, વેલબાઈ ધનજી કરસન વરસાણી નારણપર દ્વારા મળેલ ગરમ ધાબળા જરૂરતમંદો સુધી પહોંચાડવામાં આવતા તેઓને કાતિલ ઠંડી સામે રક્ષણ મળ્યું હતું. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ તથા દીપેશ ભાટિયા, અક્ષય મોતા, પ્રતાપ ઠક્કર, ઇરફાન લાખાએ સંભાળી હતી.